નવા વર્ષની શરૂઆતમાં નાગરિકોની સલામતીને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ અને સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી chhotaudepur દ્વારા જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખના અધ્યક્ષસ્થાને વિશેષ જનજાગૃતિ કાર્યક્રમનો શુભારંભ થયો. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જણાવ્યું કે એક એક બે હજાર છવ્વીસથી એકત્રીસ એક છવ્વીસ સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વધતા જતા માર્ગ અકસ્માતોને રોકવા અને ટ્રાફિક નિયમો માટે જાગૃતતા લાવવાનો છે. વિવિધ કાર્યક્રમો થકી ટ્રાફિકના નિયમો અંગે લોકોને જાગૃત કરવામાં આવશે.
આજથી રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનો શરૂ થઈ રહ્યો છે, જેની chhotaudepur આરટીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી અને જેમાં અમે હાજર રહી chhotaudepur શહેરની, જિલ્લાની જનતાને ટ્રાફિકના નિયમોના પાલન બાબતે જાગૃત થવા માટે એક સંદેશ આપ્યો છે અને આરટીઓના અધિકારીઓ દ્વારા, અમારા જિલ્લા ટ્રાફિકની ટીમ દ્વારા આ કાર્યક્રમનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. જય હિન્દ.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.